બી.એસ.એફ જવાનોને ગંદી ટ્રેન આપવાના મુદ્દાએ ચર્ચાનું જોર પકડ્યું. બી.એસ.એફ જવાનોને ગંદી ટ્રેન આપવાના મામલે રેલવેના 4 અધિકારીઓને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. રેલવેએ પ્રાથમિક તપાસ બાદ બેદરકારીના આરોપમાં આ અધિકારીઓને નિલંબિત કર્યા છે. આ કાર્યવાહી તે ફરિયાદ પછી કરવામાં આવી હતી, જેમાં બીએસએફ રેલવે પર ગંદા અને જર્જરિત ડબ્બાઓ સાથે ટ્રેન મોકલવાનો અને જવાનોની અવરજવર માટે 72 કલાકનો વિલંબ કરવાનો આરોપ લગાવ્યો હતો. બીએસએફે અંતર્ગત અગરતલા સ્ટેશન મેનેજરને એક ઔપચારિક ફરિયાદ પણ મોકલી હતી, જેમાં પૂર્વોત્તર સીમાંત રેલવે દ્વારા વિશેષ ટ્રેન ઉપલબ્ધ કરાવવામાં અક્ષમ્ય વિલંબનો ઉલ્લેખ કરવામાં આવ્યો હતો. સીમા સુરક્ષા દળના લગભગ 1200 જવાનો અમરનાથ યાત્રા 2025ની ડ્યુટી માટે ગુવાહાટીથી કાશ્મીર જવાના હતા. આ માટે રેલવેએ એક વિશેષ ટ્રેનની માંગણી કરવામાં આવી હતી. બીએસએફે એસી 2ના બે કોચ, એસી 3ના બે કોચ, 16 સ્લીપર કોચ અને 4 જીએસએસએલઆર કોચની માંગણી કરી હતી. જોકે જે ટ્રેન તેમને આપવામાં આવી તેની સ્થિતિ અત્યંત ખરાબ હતી. સોશિયલ મીડિયા પર વાયરલ થયેલ વિડીયોમાં દેખાયું કે ટ્રેનની બારીઓ તૂટી ગયેલ હતી, દરવાજા જામ હતા, ટોયલેટ ખૂબ જ ગંદા હતા, સીટો ઉખડી ગયેલી હતી, ઘણા ડબ્બાઓમાં વીજળીના જોડાણ પણ નહોતા. કેટલાક અહેવાલો અનુસાર ટ્રેનમાં કોકરોચ પણ ફરતા હતા.